સુરત સિવિલમાંથી અપહરણ થયેલા બાળક અંગે ગૃહ રાજ્યમંત્રીએ નિવેદન આપ્યું છે. સુરત પોલીસની કામગીરી ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવી છે. પોલીસની ચૌદ જેટલી ટીમે બાળકને શોધી કાઢ્યો છે. બાળક મળી આવતા પોલીસને વર્ષ વર્ષોનો થાક ઉતરી ગયો હોય તેવું તેમણે કહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી ત્રણ વર્ષનું બાળક ગુમ થયું હતું.
તાત્કાલિક પોલીસ કમિશનરને સૂચના આપીને ચૌદ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને આ ટીમો થકી આ બાળકને શોધવાની શરૂઆત થઈ. આ બાળકને શોધવા માટે જે પ્રકારે આ ટીમોએ રાત દિવસ એક કરીને એ બાળકને શોધ્યું અને એ શોધીને એ બાળકને એ માતાને પરત આપવામાં આવ્યું અને એ માતાના ચહેરા ઉપર જે ખુશી પોતાના બાળકને મેળવવાની હતી એનાથી જ પોલીસનો વર્ષો વર્ષનો બધો જ થાક જરૂરથી ઉતરી ગયો હશે એવું માનું છું. અને સાથે સાથે શહેર પોલીસ કમિશનર એમને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.